જય જગતતાત, જય કિસાન, જય રામાધણી. મિત્રો, મેં આની પહેલાં પણ એક વિડીયો મૂક્યો હતો કે કોઈ પણ ભાઈઓને પોતાની કોરી મગફળીનું સિંગતેલ કઢાવીને વેચવું હોય તો રામાધણી મિની ઓઇલ મિલ તરફથી સંપૂર્ણપણે સપોર્ટ કરવામાં આવશે. જેટલું તેલ એનાથી વેચાય તેટલું એને વેચવાનું, બાકીનું સિંગ તેલ છે તે અમે જે ભાવે ઘાણાના તેલ વેચાતા હોય છે એ ભાવે ડબ્બો અમે એને વેચી દેશું, પૂરેપૂરો સપોર્ટ કરશું. તો એની અંદર ઘણા ખેડૂતોએ કોમેન્ટ કરી અને એવું કીધું કે મારે વેચવું છે, મારે કઢાવવું છે, આ નંબર પર ફોન કરો. તો મિત્રો, મેં તેમાં મારો નંબર આપેલો છે 6351240923, 97274 24552. તો તમે મારો સંપર્ક કરજો. કોઈ પણ લોકોને પોતાની મગફળીનું તેલ કઢાવવું હોય તો તેમાં ખેડૂતોને મારો સંપૂર્ણપણે પૂરેપૂરો સપોર્ટ છે. પણ ફોન તમે કરજો, કારણ કે એમાં એટલી બધી કોમેન્ટ આવી છે કે બધાને હું ફોન કરી શકું તેવી પરિસ્થિતિ નથી. પરંતુ હું તમને ખાતરી આપું છું કે તમને સંપૂર્ણપણે પૂરેપૂરો સપોર્ટ રામાધણી મિની ઓઇલ મિલ Atul Borad તરફથી કરવામાં આવશે. ખેડૂતો મારા ભાઈઓ છે, હું ખેડૂતનો દીકરો છું. તો મિત્રો, જો કોઈ પણ ભાઈઓને સિંગતેલ કઢાવીને વેચવું હોય તો એને હું સપોર્ટ કરું છું. એનાથી જેટલું વેચાય એટલું એને વેચવાનું, જેટલું વધશે એટલું હું વેચવામાં પૂરેપૂરો સપોર્ટ કરી અને એનું તેલ વેચાવી દઈશ, એવી ખાતરી આપું છું. બરાબર? તો જેમ બને તેમ વહેલો સંપર્ક કરજો. સિઝન પૂરી થઈ ગયા પછી તો તેલ મારે વેચવું પણ મુશ્કેલ હોય છે. તો આપણે આપણા પોતાના માલને પ્રોસેસ કરીને વેચવાનું ચાલુ કરો એવો મારો હેતુ છે. બરાબર? આજે શુભ શરૂઆત મેં કરી છે કે મારા ઘાણે તેલ કઢવી જાઓ અને એ તેલ વેચવામાં હું તમને સંપૂર્ણ સપોર્ટ કરું તો તમને સારા ભાવ મળી શકે છે. હવે એક ખેડૂતનું તેલ અમે ધનતેરસના દિવસે કાઢ્યું હતું, બરાબર? એને તેલ બધું એમાંથી 10 ડબ્બા એ લઈ ગયા અને 14 ડબ્બા વધતા હતા, એ 14 ડબ્બા મેં એને વેચી દીધા. અને એ ભાઈને ભાવ પણ સારા એવા સુધી ગયા છે કે જે ભાવ હાજર માર્કેટમાં ક્યાંય થતા નહોતા. તો જેમ બને તેમ મિત્રો, મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરજો, 6351240923, 97274 24452. ગામ છે લીમધ્રા ગીર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ, રામાધણી મિની ઓઇલ મિલ. જય રામાધણી, જય જગતતાત, જય કિસાન. જેમ બને તેમ આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરીને કાલ સવારે કોઈ બીજા ઘાણાવાળો પણ આવી શરૂઆત કરી શકે તો સપોર્ટ ખેડૂતને પૂરેપૂરો મળી શકે. ગામડે ગામડે મિની ઓઇલ મિલ છે, બધા લોકો જો આવી રીતે સપોર્ટ કરે તો ખેડૂતને ઘણો આમાં ફાયદો થઈ શકે છે. જય જગતતાત, જય કિસાન.